જયારે શબ્દ બાળવા માટે સ્મશાનમાં જઈએ એટલે ત્યાં પણ ગ્રુપમાં બેઠા હોય પાંચ અહીંયા બેઠા હોય પાંચ અહીંયા બેઠા હોય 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 પોતપોતાની રીતે વાતો કરતા શું બિચારા આવ્યો ત્યાં બિચારા વૈયા ગયા આમ જ થાય છે બધા નું આપણે કોને ખબર કેટલું ભોગવીશું આના કરતા છોકરાને કહી દઈ તમે કરો બાપા અમારે તો એ મજા કરવી છે એટલી જ્ઞાનની વાતો કરે એટલી જ્ઞાનની વાતો કરે કે આપણને થાય કે આ ઘરે આવીને વૈરાગ લાગી જાય આ ઘર ન મૂકી દે ક્યાં

આમાંથી કશું નહીં આવે સાહેબ હજી સુધીમાં મેં ક્યારેય જોયું નથી કે મોટામાં મોટો ધનવાન નો કોઈ માણસ કોઈ પુરુષ કોઈ યુવાન કોઈ સ્ત્રી હોસ્પિટલ ની અંદર મૃત્યુ પામે અને એની પાસે સારામાં સારી મોટા મોટી ગાડી હોય મોંઘી કાર હોય પણ ક્યારેય મેં સાંભળ્યું નથી કે હોસ્પિટલમાં મૃત્યુ પામેલા એના પોતાના જ પરિવારજનના સબને એની ગાડીમાં લાવે નહીં નહીં સબ વાહિની બાંધી લો ને ભાઈ કારણ ત્યાં સંબંધ પૂરો થયો એક જીવ નીકળી જાય એટલે આ શરીર સાથે આપણો સંબંધ પૂરો થઈ જાય આપણે તરત ડરીએ હવે સબને આપણી ગાડી ન લઈ જવાય એ સબ થઈ ગયું કારણ એમાંથી જીવ નીકળી ગયો પરમાત્મા નીકળી ગયો અંશી નીકળી ગયો ક્યારે હજી સુધીમાં કોઈ મોટી કારમાં આપણે એને લાવ્યા હોય આવું બન્યું જ નથી બસ એના માટે સબ વાહિની બાંધી લ્યો સબ વાહિની બંધાઈ જાય અરે એની ક્યાં કરો છો ઘરે આવશો ઘરે આવ્યા બાદ એને પલંગ ઉપર નહીં સુવાડે એને ગાદી ઉપર નહીં સુવાડે જમીન ઉપર ગાયના છાણનું લીંપણ કરી અને ત્યાં સુવાડ દેશે કારણ હવે આને પલંગમાં ન સુવાડાય અને જો એને પલંગમાં સુવાડો અને પછી પલંગ તમારા ઘરમાં રહે તમારા ઘરની એક પણ વ્યક્તિ પલંગમાં ન સુવે કોઈ દી કારણ આમાં એ સબ સુવાય ઋતુ એટલા ડરે સાંજના સમયે મૃત્યુ થયું હોય ને કદાચ આખી રાત સબને ઘરમાં રાખવાનું થાય ને તો એ જ શબ

એમાંની એક વીટી કદાચ આંગળી ફૂલી ગઈ હશે ને વીટી નહીં નીકળે ને તો વીટી કાપી લેશે હવે બાપુજી નો વાગે કાઢી લ્યો એ કાપી નહીં કાઢી લેશે જવા નહીં દે અને પછી એના મોઢામાં હરિદ્વાર થી દસ રૂપિયાની ત્રણ પવિત્રી લાવ્યા હોય એ ત્રાબાનો કવડો મૂકે આ પવિત્રી લ્યો આટલો જીવ આપણો હાલે હજી સુધીમાં મેં નથી જોયું ક્યાંય કે કોઈના મોઢાની અંદર ક્યારે સોનાની વીટી કોઈ મૂકી હોય ત્યાં ત્રામાનો જ કવડો ત્રાંબુ જ પવિત્ર બીજું કઈ પવિત્ર જ નહીં ન જવા દઈએ પહેલા કપડા કાઢી લઈએ નવું ખાપણ ઓઢાડી દઈએ ક્યાં સુધી સ્મશાન સુધી સ્મશાને જઈને ખાપણ પણ કાઢી લઈએ છે કઈ ભેગું નથી લઈ જવા દેતા ભેગું આવશે તો માત્ર તમારું કરેલું સત્કીર્તન તમારું કરેલું સત્કર્મ આવશે તમારું કરેલું પુણ્યનું ભાથું ભેગું આવશે બાકી કશું તમારી સાથે નહીં આવે આ જગત મારું મારું કરીને ધન મેળવ્યું રે મારું મારું કરીને ધન મેળવ્યું રે હેમા તારો નથી તલ બાર કાળે સગુ નહી કોયનું રે હેમા તારો નથી તલ બાર યંત કાળે સગુ નથી કોયનું રે અંત કાળે કોઈ સગુ નથી મારું મારું કઈ બધું ભેગું કરશો પણ બધું અહીંયા પડ્યું રહેશે કોઈ દીકરાઓ સાથે નહીં આપે અને જો મારું હોય ને એ સાથે આવે સાહેબ આ શરીર ગમે તેટલું રૂપાળું હશે પણ ક્યારેય કોઈ ઘરમાં નહીં રાખે કોઈ દીકરો એમ નહીં કે મારા પપ્પા મને બહુ વાલા હતા બે થી ભલે ઘર માર્યું સબ નહીં જવા દો હવે પતિ ગયો સંબંધ અને પાંચ દિવસ શોગ રાખશે અને વળી પાછા મિષ્ટાન ખાઈને ભૂલી જશે સારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી તારો દેહ તારૂા રે નહી રાખે ઘર ઘરમાં ઘડી તારૂપાળો રે નહી રાખે ઘરમાં ઘડી તારું દેહ રૂપાણ રે નહી રાખે ઘરમાં ઘડી તારા गाने संदी रे थोड़ा दीमा भुली जारे सबी रे थोरा दीमा भुलिया कया

કારણ આપણને ખબર છે કે અહીંયા હોટલ આવશે એટલે ભાતું નથી બાંધતા આપણે હવે થેપલા બંધ થઈ ગયા લેવાના તો જવાનું થેપલા થેપલા ગોળ હોય બીજું જોઈ હું પણ હવે આપણને ખબર છે કે રસ્તામાં સારી સારી હોટલો આવે છે એટલે આપણે ભાતા કરી દીધા બંધ હવે તો ન્યા ડાયરેક્ટ જમીન લેવાય ને ગરમા ગરમ ભલે થોડા પૈસા દેવા પડે એ ખબર છે કે અહીંયા રસ્તામાં હોટલ આવે છે પણ ઉપર જવામાં એટલા કિલોમીટરની મુસાફરી છે એ હજી ખબર નથી બહુ લાંબી છે એટલી ખબર છે પણ હજી ગયા એને કોઈએ કીધું નથી આટલા કિલોમીટર પછી હોટલ આવશે કોઈનો ફોન હજી આવ્યો નથી કેટલા કિલોમીટર પછી હોટલ આવશે તો પછી રસ્તામાં ભૂખ લાગશે તો શું કરશો એના કરતા ભાથું બેગું બાંધતા જજો તને મળો રૂડો મન ખોરે બાંધી લેને

કૃષ્ણ ભરસા ચોરે ફેરો તારો સફળ થશે હા ને કૃષ્ણ ભરસા ચોરે ફેરો તારો સફળ થશે કોણ જાણી શકે કાળ ને રે સવાર કાલ લેવું

શુ મહારાજ કહે છે રાજા જેનું મૃત્યુ નજીક આવે એને ભગવાનનું યજણ કરવું જોઈએ બીજા જે શ્રોતાઓ બેઠા હતા એને વાત કરી બાપજી મહારાજ આને તો ખબર છે કે આજથી 7મે દિવસે એનું મૃત્યુ છે નજીક છે પણ જેને ખબર નથી એને પરિક્ષિતની આવરદા બંધાઈ ગઈ હતી 7 દિવસની કે આજથી 7મે દિવસે તારું મૃત્યુ થાય ત્યાર પહેલા ન થાય જ્યારે આપણી આવરદા આપણને ખબર નથી કેટલી આવરદા બાકી છે પણ એક વાત નક્કી છે કે પરીક્ષિતનું મૃત્યુ સાત દિવસે હતું અને આપણું મૃત્યુ સાત દિવસમાં છે પરીક્ષિતનું મૃત્યુ સાતમે દિવસે હતું આપણું મૃત્યુ સાત દિવસમાં પ્રાથમિક શાળામાં ગુજરાતીમાં કવિતા આવતી રવિ પછી તો સોમ છે ત્રીજો મંગળવાર બુધ ચોથો ગુરુ પાંચમો છઠ્ઠો શુક્રવાર શનિવાર તે સાતમો છેલ્લો વાર ગણાય આમ કરીને અઠવાડિયું સાત નું થાય સાત જ દિવસમાં મૃત્યુ છે કોઈક મારે જાહે કોઈક મંગળવારે ટપકી જાહે જાવાનું બધાની વાત નક્કી છે કોક જાહે કોક મળશે કોક મૃત્યુ પામશે કોક મળશે કોક વિખૂટો પડશે બધાનું થવાનું જ સાહેબ કારણ આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનું ચાલ્યો જાશે આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો છો માટે પરમાત્મા મય જીવન બનાવજો પુત્ર-પોત્રાदिक સંપદામાં આસક્ત બની અને જીવન વ્યર્થ ન કરશો કારણ આ સ્વરૂપ છે ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપ છે આ સાહેબ શિવનું અંશ છે માટે જેણે પણ ભગવાને જીવાત્મા પ્રત્યેનો અધિકાર આપ્યો છે માણસ હર હંમેશા ભગવાનનું નું પરમાત્મા પરમાત્માનું રટન કરજો ત્યારબાદ ભાગવત નો આરંભ થયો વર્ણ વ્યવસ્થાની વાત આ જગતના નિર્માણની કથા બતાવી ભગવાનના આ વિરાટ સ્વરૂપ છે આ જગત એની વાત બતાવી અને શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે રાજા આ જગતમાં દરેક જીવાત્માને મુક્તિ મળવાની છે કોઈને આજ મળશે કોઈને કાલ મળશે કોઈકને આ જન્મે મળશે કોઈકને બીજા જન્મે મળશે મુક્તિના બે પ્રકારો છે કોને કેવી મુક્તિ લેવી એ નક્કી તમારે કરવાનું છે એક સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ બે પ્રકારની મુક્તિ છે જો આને આપણી તમારી ભાષામાં સમજાવું તો મુસાફરી કરવાની વાત નક્કી છે મરવાનું છે નક્કી છે એટલે મુસાફરી કરવાની વાત નક્કી છે હવે મુસાફરી સેમા કરવી એ નક્કી તમારે કરવાનું પ્લેનમાં કરવી છે ટ્રેનમાં પ્લેન માં બેસશો તો સુરત થી બેહો સીધા દિલ્હી આ પ્લેન મુસાફરી આ સદ્યો મુક્તિ સુરત થી બેસો અને દિલ્હી જાઓ પણ વચ્ચે બધા સ્ટેશન લેતા જાય અંકલેશ્વર ને ભરૂચ ને નડિયાદ ને વડોદરા બધું લેતું જાય આક્રમ મુક્તિ ટ્રેન મુસાફરી પ્લેન માં બેસશો જલ્દી પહોંચશો ભાડું વધારે થાય ટ્રેન માં બેસશો ભાડું ઓછું થાય મોડા પહોંચશો નક્કી તમારે કરવાનું છે એક પછી એક સ્ટેશન લઈને જવું છે દિલ્હી જાશો એ વાત નક્કી છે દરેક દરેક જીવાતમાં ભગવાને વર્તન આપ્યું છે કે તને હું મુક્તિ કરીશ તને મોક્ષ આપીશ આ વાત નક્કી છે પણ કેવી રીતે મોક્ષ મેળવવો એ તારે નક્કી કરવાનું છે ટ્રેનમાં બેવું છે પ્લેનમાં મનુષ્ય અવતાર પૂરો થાય એટલે સીધી જ મુક્તિ એ તારા હાથમાં છે મનુષ્ય અવતાર પૂરો થાય પછી પશુયોનીમાં પતંગા બનવાનું કીડા બનવાનું મકોડા બનવાનું આ નક્કી તારે કરવાનું છે ક્રમ મુક્તિ જોઈએ છે કે સદ્યો મુક્તિ જો સદ્યો મુક્તિ જોતી હશે તો ભગવાનના નામનું નાણું ખરચવું પડશે સાહેબ ભગવાનના નામની ટિકિટ લેવી પડશે અને ક્રમ મુક્તિ જોતી હશે તો થોડી ઘણી લેશો તો હાલશે વાંધો નહીં આવે એટલે મનુષ્ય અવતાર પૂરો થાય અને જેને જેને ડાયરેક્ટ મુક્તિ કેરવી છે એ આ સાત દિવસમાં મન ભરીને નાચી લેજો કદાચ હારે કનૈયો નાચી લઈ અને હારે લેતો જાય બાવડું પકડતો જાય ભાવથી સબ નાચી લેજો બાપ ગાઈ લેજો કૃષ્ણ ગીતને અને આપણે ગાવા માટે તો અહીંયા બેઠા છે બીજું શું કરીશું એને કથાઓ સાંભળીને આનંદ કરીશું અને નાચી કુદી ને આનંદ કરી અને પરમાનંદ કરીશું ઘણા લોકો હોય જોતો ને કથામાં નાચવાનું કઉ ને એટલે પચાસ ટકા લોકો તો માંડ ઉભા થાય ક્યારેક ત્રીસ ટકા થાય પચાસ ટકા ની ઉપર તો ક્યારે જ નથી કોઈ એ વિચાર કરે કે આપડે ઉભા ને કદાચ કોઈક બાજુવાળો કે આને ભક્તિ સમરા કાઢી ગઈ એલા ઈ ભલે કે બોલવા વાળા બોલા કરશે તું તારું વિચાર તું તારું જો અને નરસયો કહે છે હરીને ભજતા હજી સુધી કોઈ ની લાજ જતા દીઠી નથી હરીને ભજતા સુધી કોઈ ની લાજ જતા દીઠી નથી જેણે જેણે હરીને ભજા છે એમાં ક્યાં કોઈ ની લાજ ગઈ છે સાહેબ એમાં લાજ ન જાય એમાં તો પોઠો પડીને ભાગે જેને જેને હરીને ભજા છે એમાં આપડી લાજ નહી જાય લાજ હરી ની જશે નરસૈયો કહે છે કે એક નયા આ કામ મારું નહીં આ કામ તારું છે અને જો તું નહીં આવે તો લાજ મારી નહીં જાય લાજ તારી જશે બધા કહેશે કે તો તને નરસૈયો માને છે આ લાજ તારી ગઈ માટે કનૈયા કામ તું કરજે મારી આ જવાબદારી નથી જવાબદારી તારી છે

બાકીના બધા અર્ધ નારીશ્વર છે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે આજનો પુરુષ પણ અર્ધ નારીશ્વર છે કળિયુગ પુરુષ પણ અર્ધ નારી છે આ પૂર્ણ પુરુષ છે કદાચ નરસિંહ મહેતા નું રૂપ લઈને જાય એમાં નવાઈ નથી કદાચ મીરાબાઈના ઝેર પીવા જાય એમાં નવાઈ નથી શામળસો શેઠ બની જાય એમાં નવાઈ નથી નવાઈ તો ન્યા છે શકુબાઈ ના ઘરના છાણ માટે થઈ વાલો આવ્યો કરવા ઘરના કામ લીધા શકુબાઈ ના રૂપ એ શકુબાઈ નો રૂપ લઈને ધરીને આવે કારણ ભગવાનની ભક્તિમાં એને શકુબાઈ ને ભાવ જાગ્યો છે જ્યાં સુધી ભગવાનની ભક્તિમાં તમને ભાવ નહીં જાગે ત્યાં સુધી પરમાત્મા તમારું કામ નહીં કરે સાહેબ